sanandના માણકોલ ગામના ખેતરો પાણીથી તરબોળ થયા છે. ખેતરોમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા. વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારમાં સ્થિતિ કફોડી બની છે. ખેતરોમાં પાણી ભરાતા ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતોને વધુ એકવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો. ઘટનાને લઈ ખેડૂતોએ વિરોધ નોંધાવી રોષ વ્યક્ત કર્યો છે. ભારે વરસાદનું આગમન થયું હતું. ભારે વરસાદને લઈને માણકોલ ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારમાં સ્થિતિ કફોડી બની છે. પાણી ભરાતા ડાંગરનો પાક નિષ્ફળ જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોએ વિરોધ નોંધાવી રોષ વ્યક્ત કર્યો.
sanand તાલુકામાં માણકોલ ગામ આવેલું છે, ત્યાં સરોવર જેવા દ્રશ્યો સર્જાયા છે. જે બે દિવસથી જે સતત વરસાદ ચાલી રહ્યો હતો અને તેના કારણે એક સરોવર જે ભરાયું હોય, ખેતરો આખા સરોવરમાં સમાઈ ગયા તેવું લાગી રહ્યું છે. અને જે રીતે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ત્યાં એક માત્ર ખેતરો છે અને એની અંદર જે પાણી ભરાઈ ગયા છે એક સરોવર જેવો દ્રશ્યો સર્જાઈ ગયા છે. ના રોડ રોડ રસ્તાની કોઈ વ્યવસ્થા છે, ના તો કોઈ મોબાઈલ નેટવર્ક કે એવું કંઈ પણ બે દિવસથી કોઈ પણ જાતની કોઈ સેવા નથી મળી. આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે એક ખેતરમાંથી બીજા ખેતરમાં પાણી જઈ રહ્યું છે અને એ બાજુ પણ સરોવર જેવા દ્રશ્યો સર્જાયા છે. જેમ કે તમે જોઈ રહ્યા છો એ માણકોલ ગામની બાજુમાં આવેલા ખેતરો, આજુબાજુના ખેતરોના દ્રશ્યો છે. જેમ કે જોવામાં આવે તો અહીંયા એક રીતનું જે રીતે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. આ બ્રિજની ઉપરથી પાણી જતું હોય એવું લાગી રહ્યું હતું. આ જે તમે બ્રિજ જે હું કેમેરામેનને કહીશ કે આ બ્રિજ એક એક બ્રિજ આ તમને બતાવવામાં આવે કે આ બ્રિજ ઉપરથી પણ પાણી જઈ રહ્યું હતું. આ બ્રિજ ઉપરથી પાણી જતું હતું ત્યારે ના તો કોઈ વ્યવહાર વાહન આવી જઈ શકતું નહોતું અને કોઈ પણ જાતની સેવાઓ પણ નથી મળતી. આ બ્રિજ ઉપરથી રસ્તો પણ ખરાબ છે અને મોબાઈલ નેટવર્ક પણ નહોતા આવતા કે જેથી કરીને કોઈને સેવાઓ, કોઈ એમ્બ્યુલન્સ હોય કે કોઈ અન્ય સેવાઓને કોલ કરી શકે. કેમેરામેન ધેનિસ આશ્રય સાથે સ્મિત ઉપાધ્યાય.